છોટાઉદેપુર જિલ્લામાંથી પધારેલા વડીલો, યુવાન ભાઈઓ, માતા બહેનો તેમજ કોંગ્રેસના કાર્યકર ભાઈઓ, આજે જે ગુજરાતમાં ચાલી રહ્યું છે, હમણાં જ આપણી જે યાત્રા પૂરી થઈ ગુજરાતમાં, આ ભાજપની સરકારમાં આપણે જ્યારે એમની સામે લડવાનું છે ત્યારે અને આમ આદમી પાર્ટીની સામે લડવાનું છે. અહીંયા બાપ છે કે નથી મને ખબર નથી, અને બાપ પાર્ટી જોડે લડવાનું છે ત્યારે આપણે તમામ આદિવાસી જિલ્લામાં આદિવાસીને બાપ જોડે આપણે લડવાનું છે અને ભાજપ સામે બી લડવાનું છે. ત્યારે હમણાંથી જ આપણે ઢીલા પડીશું, હમણાંથી જ આપણે સંગઠન ના કરીએ, હમણાંથી જ આપણે તાલુકા જિલ્લામાં મીટિંગ હોય તો ના જઈએ, એ ચાલવાનું નથી ભાઈઓ. ત્યારે તમામ મારા કોંગ્રેસ ગણી તમામ કાર્યકર ભાઈ બહેનોને જણાવવાનું છે કે તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવે છે ત્યારે આપણે કોંગ્રેસની સરકાર બનાવવાની છે. કોંગ્રેસની સરકાર હમણાં આપણે બનાવીશું ત્યારે બે હજાર સત્તાવીસમાં આપણે મુખ્યમંત્રી બને, પણ આમ ઢીલે ઢીલે ના બને ભાઈઓ. એટલા માટે આપણે બધાએ કમર કસવાની છે. જિજ્ઞેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો છે, દારૂ ને ડ્રગ્સ, તમારા કવાંટમાં કે છોટાઉદેપુરમાં કે આખા ગુજરાતમાં પાનનો ગલ્લો છે, પાનનો ગલ્લા છે એટલી ઝડપીથી આપણને દારૂ મળે છે. મોદી સાહેબ અમારે દાહોદ આવ્યા ત્યારે કહેતા હતા કે જળ સે નળમાં તમને ઘર બેઠા પાણી મળશે. પછી એમ કહેતા હતા ચકલી ખોલો ને તેલ નીકળશે, પાણી નહીં નીકળે તેલ નીકળશે. આપણું તેલ કાઢી નાખી બહેનો. પણ હું તો હવે આ રાજ્યના harsh sanghvi ગૃહમંત્રી છે એને કહેવા માંગુ છું, ચકલી ખોલે ને દારૂ જ નીકળે છે મારા દાહોદમાં. અમે આવેદન પત્ર આપી ત્યારે એસપી સાહેબને કીધું, સાહેબ અમારા ચકલી ખોલે ને દારૂ નીકળે છે.
આપ પગલા લો. મારા વિસ્તારમાં ચાર છોકરાઓ એવા એન્જિનિયર હતા, ચાર દિવસમાં ચાર છોકરાનો જીવ ગુમાયો છે, ત્યારે દુઃખ થાય છે. આજે બી એક સમાચાર મળે મારા વિસ્તારમાં, બે કોલેજિયન છોકરાઓ દારૂની ખેપમાં એક ગાડી ટક્કર મારીને ગઈ, એટલે મારા વિસ્તારમાં બે છોકરાઓ શાંત થઈ ગયા. આ શું છે? આપણે બધાએ રેડ પાડવી પડશે. આપણી જિંદગી પૂરી થઈ ગઈ. આપણા યુવાન ભાઈઓ, આપણા યુવાન છોકરાઓ, એનું આપણે બધાએ વિચારવું પડશે. એટલે આ ભાજપની સરકારને આપણે કાઢવી છે. કાઢવી છે કે નથી ભાઈઓ? દાળમાં કાળું છે, કાઢવાની નથી લાગે છે. તમારા વિસ્તારમાં પેલા આદિજાતિ મંત્રીઓ બનાવી દીધા છે આ ભાજપની સરકારે. દારૂ પીવાય, પીવાય દારૂ? મંત્રી થઈને આપણને એમ કે દારૂ પીવાય. ભાજપના મંત્રીઓ આપણને દારૂ પીવા કહેતા હોય તો એનો ગૃહમંત્રી તો વધારે વધારે હાથમાં દારૂ લઈને ફરતો હશે કદાચ. ફરે કે ના ફરે? ફરે કે ના ફરે? તમે જોયો છે? મેં તો ઘણા બધા ફોટા જોયા છે એના. એટલા માટે કહું છું, આપણા આદિવાસી વિસ્તાર, આપણે આદિવાસીને આ દારૂની, ડ્રગ્સની એ બધી વ્યસન આપણે આપણા જિલ્લામાંથી કાઢવાનું છે. ત્યારે આપણે બધાએ થઈને આ વ્યસન દૂર કરવાનું છે. અને આવતી આ તાલુકા જિલ્લાની ચૂંટણીમાં આપણે બધાએ ખભે ખભા મિલાવીને, એકબીજાના પગ ખેંચ્યા વગર હાથમાં હાથ મિલાવીને આપણી બે હજાર આ પચીસ ની એટલે છવ્વીસ નું જે તાલુકા જિલ્લા છે એ આપણા ફરી આપણા જિલ્લામાં આપણા પ્રમુખ બેસે એ માટે આપણે કામ કરવાનું છે. અને આ આમ આદમીને બી આપણે શીખવાડવાનું છે. જે લોકોને આમ આદમીમાં અહીંયા પહેલી સાહેબ પ્રભારી હતી ત્યારે મેં બનાવેલા પ્રમુખો આજે આપણી ઉપર બપકારીને જાય છે. તમારા બધાને મૂછો ઉતારવી પડે મારા ભાઈઓ, તમને સમજ નહીં પડી. ગીતા રાઠવા મારી પ્રમુખ બનાવેલી હતી, કશું જ નહોતું આવડતું તું, મેં જ શીખવાડેલી હતી રાધિકા રાઠવા. ત્યારે આપણી સામે શું કર્યું? આપણો નારો છે, આપણો નારો છે. અમે કહીએ છે દાહોદમાં દિવાળી જાય ત્યારે ખા ખોલો ઢા ઢોકો જાજે ભરે માળવે આવી રીતે આપણે બધાને ભાજપ હોય, આમ આદમી હોય, બાપ હોય, બધાને આપણે કાઢવા પડશે. અને બધાને મારા જોહાર, જય આદિવાસી.
ધન્યવાદ chandrikaben. હવે.